જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે માણસ અને દુનિયા. એક ખૂબ મોટા વેપારી હતા. તેમનો વેપાર દેશ વિદેશની અંદર ચાલતો હતો. તેમના મોટા મોટા જહાજો એક દેશમાંથી સામાન ભરી બીજા દેશની અંદર પહોંચાડતા. આટલો મોટો કારોબાર હતો. આથી એની વિશાળ આલિશાન ઓફિસની અંદર તેમણે દુનિયાનો નકશો રાખ્યો હતો. મોટો વિશાળ નકશો, અને દુનિયાના દેશોની અંદર એ રંગીન નકશાની અંદર એ જોઈ લેતા. એક દિવસ તેઓ બહાર ગયા હતા. તેમના દીકરાનો દીકરો, પૌત્ર, રમતો રમતો એ ઓફિસની અંદર આવી ગયો. એ ઓફિસના ટેબલ ઉપર આ રંગીન કાગળ પડ્યો હતો. આથી એમણે થયું, આવડો મોટો કાગળ, લાવને હું ચિત્ર બનાવી દઉં. ઉપર તો નકશો હતો. હવે નાના દીકરાને તો બીજે શું ખબર પડે? એ નકશો એને લીધો, ઊંધો કર્યો તો પાછળ કોરું હતું. લે, એ કે અહીંયા સરસ ચિત્ર બનશે. આથી એ ચિત્ર નકશો નીચે નાખી અને એક સરસ મજાનું માણસનું મસ્ત ચિત્ર બનાવી દીધું. ચિત્ર બની ગયું, કલર પૂરી અને ભૂખ લાગી એટલે દોડીને જતો રહ્યો અને કાગળ એમ જ નીચે પડ્યો રહ્યો. થોડા સમય પછી પેલા વેપારી પોતાની ઓફિસની અંદર આવે છે તો એ રસ્તામાં એ કાગળ તેમને નડ્યો. એટલે એને એમ લાગ્યું કે આ વધારાનો કાગળ હશે, એટલે એને ફાડીને કટકા કરી કચરા પેટીમાં નાખી દીધો અને પોતાની ઓફિસમાં જઈ ટેબલ ઉપર બેઠા. ત્યાં જઈને ટેબલ ઉપર જોયું તો દુનિયાનો નકશો ગાયબ. તો મૂંઝાઈ ગયા કે આવડો મોટો દુનિયાનો નકશો હવે ક્યારે મળશે? આથી તપાસ કરવા માંડ્યા કે દુનિયાનો નકશો ગયો ક્યાં? જોર જોરથી તૈયારી કરી, બધાને બોલાવ્યા કે નકશો ગયો ક્યાં? તે સમયે પેલો દીકરો પણ દોડાદોડ આવી ગયો અને કહ્યું કે અહીંયા એક રંગીન કાગળ હતો. તે કે દાદા, એ મેં લીધો હતો, હમણાં જ મેં અહીં મૂક્યો હતો. દાદા કે એ તો મેં ફાડી નાખી દીધો. દાદા એકદમ મૂંઝાઈ ગયા અને વેપારી ઝડપથી કચરા પેટીમાંથી બહાર કાઢ્યો તો બધા જ ટુકડા. એ ટુકડા જોડવા એને ઘણો પ્રયત્ન કર્યો. ભારતને, અમેરિકાને, જાપાનને ઘણા બધા મેળવ્યા, પરંતુ એનાથી ભેગો ન થયો. તો નાનો એવો દીકરો કે દાદા, દાદા, હું ભેગો કરી દઉં? દાદા કે હવે મારથી ભેગો ન થયો એ તારથી ભેગો કેમ થશે? એ કે મને આપો તો ખરા, હું ભેગો કરી દઉં. દાદા કે સારું કર. બધા ટુકડા એ દીકરાને દીધા. દીકરો બેસી ગયો, નકશાને ઊંધો નાખ્યો અને જે માણસનું ચિત્ર હતું ને એ પ્રમાણે એ જોડતો ગયો. બધા જ માણસના ભાગો એને જોડી દીધા. જેવા માણસના ભાગો જોડાણા ત્યાર પછી એને સેલોટેપ મારી દીધી અને પછી એને નકશો ફેરવો. આખી દુનિયા ગોઠવાઈ ગઈ હતી. દાદાને દેખાડ્યો, જો દાદા, નકશો ગોઠવાઈ ગયો. દાદાને નવાઈ લાગી કે આટલો મોટો નકશો તે કઈ રીતે ગોઠવી દીધો? ત્યારે એને નકશો ફેરવીને દેખાડ્યો, દાદા, આ પાછળ મેં માણસનું ચિત્ર બનાવ્યું હતું, મેં માણસને ગોઠવ્યો તો તમારો નકશો ગોઠવાઈ ગયો. દાદાને એ વાત હૃદય સુધી પહોંચી ગઈ કે સાચી વાત છે, દુનિયાની અંદર જો માણસ ગોઠવાઈ જાય ને તો આખી દુનિયા ગોઠવાઈ જાય, જો માણસ ન ગોઠવાય ને તો દુનિયા પણ ન ગોઠવાય. દાદાએ એના પૌત્ર ઉપર હાથ મૂક્યો અને નકશો ફરી વખત પોતાના કાચની નીચે ટેબલ ઉપર મૂકી અને કામ કરવા લાગ્યા. આ વાત છે નાની એવી, પણ એ હૃદયની અંદર ઉતરે એવી વાત છે કે દુનિયાની અંદર માણસ એક બુદ્ધિશાળી પ્રાણી છે, એને ગોઠવવું અઘરું છે. એ ગોઠવાઈ જાય તો સુંદર મજાની દુનિયા ગોઠવાઈ જાય અને રંગીન પણ બની જાય.